નમસ્કાર મિત્રો, તમારું હાર્દિક સ્વાગત છે આપણી દિવ્યલોક યુટ્યુબ દર્શન ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું એ મંત્ર વિશે વાત કરીશું જે માત્ર મંત્ર નથી પરંતુ એક દિવ્ય શક્તિ છે. મંત્ર એ છે ઓમ ભૂર્ભુવસ્વઃ ગાયત્રી મંત્ર. હજારો વર્ષોથી ઋષિમુનિઓ, સંતો અને જ્ઞાની પુરુષોએ આ મંત્રનો જાપ કરીને આત્મશક્તિ, શાંતિ, પ્રકાશ મેળવ્યો છે. તો ચાલો આજે આપણે પણ આ દિવ્ય યાત્રામાં જોડાઈએ. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. તો હવે આપણે આ શ્લોકનો અર્થ પણ જાણીશું. ઓમ ભૂર્ભુવસ્વઃ એ ત્રિલોકનો આહવાન છે. ધરતી, ભૂર આકાશ, ભુવ સ્વર્ગ અથવા સ્વઃ. આ દર્શાવે છે કે મંત્ર માત્ર માનવ માટે નહીં પરંતુ સંપૂર્ણ બ્રહ્માંડ માટે છે. તત્સવિતુર્વરેણ્યમ એટલે કે હે દિવ્ય સૂર્ય, તું જે તેજ ધરાવે છે તે સર્વોત્તમ છે, પવિત્ર છે. એ આપણા જીવનમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે. ભર્ગો દેવસ્ય ધીમહિ એનો અર્થ છે આપણે એ તેજસ્વી શક્તિને હૃદયમાં ધારણ કરીએ. એ દિવ્ય શક્તિ આપણને માર્ગદર્શન આપે. ધિયો યો નઃ પ્રચોદયાત એટલે કે હે પ્રભુ, આપણી બુદ્ધિને સદમાર્ગ પર દોરો અને અમને સારા વિચાર આપો. એનો અર્થ એ છે કે આ મંત્ર આપણા મનને, બુદ્ધિને અને આત્માને પ્રકાશિત કરીને જીવનમાં સાચો માર્ગ બતાવે છે. મિત્રો, જ્યારે જીવનમાં મુશ્કેલીઓ આવે, અંધકાર છવાઈ જાય, ત્યારે માણસ અંદરથી તૂટી જાય છે. પણ યાદ રાખજો, આ મંત્ર એ અંધકારમાં પ્રકાશ છે. જ્યારે તમે તેને ભક્તિપૂર્વક જાપ કરશો ત્યારે મનની ચિંતા ધીમે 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 ઓળગવા માંડશે. આ મંત્ર માત્ર શબ્દો નથી પરંતુ દિવ્ય તરંગો છે જે તમારા અંતરાત્માને શાંત કરે છે. કોઈ રોગ હોય, કોઈ દુઃખ હોય કે મનમાં ભય હોય તો ગાયત્રી મંત્રનો જાપ અવશ્ય કરો અને તમને આંતરિક શક્તિ આપે છે. જ્યારે માતા પોતાના બાળક માટે આ મંત્ર બોલે છે ત્યારે એક બાળક માટે દિવ્ય કવચ બની જાય છે. જ્યારે માણસ ભયભીત થાય છે અને આ મંત્ર બોલે છે, ત્યારે તેને અંદરથી એક અજાણી સાહસ અને આત્મવિશ્વાસ મળે છે. તો ચાલો મિત્રો, આપણે પણ રોજ ઓછામાં ઓછો થોડા સમયમાં આ મંત્રનો જાપ કરીએ. એ આપણું જીવન પવિત્ર કરશે, અંતરાત્માને શાંત કરશે અને સાચા માર્ગ પર દોરી જશે. આ અંતે એકવાર સૌ મળીને ગાયત્રી મંત્ર બોલીએ. Om bhur bhuvasvaha તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. Om bhur bhuvasvaha તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત.